જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં છો? તો નવા vlog માં તમારું સ્વાગત છે ફરીથી. તો વિડીયોમાં બન્યા રહેજો.
હા.
તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયોમાં લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ પણ કરજો અને વીડિયો કેવો લાગ્યો તે પણ કોમેન્ટમાં જણાવજો. તો ઘણા દિવસ પછી આજે નવા vlogમાં તમારું સ્વાગત છે અને અને વિડીયોમાં ડેલી બન્યા રહેજો. તો મિત્રો, ઉનાળાના ગરમીની શરૂઆત થઈ ગઈ છે અને લગ્નગાળો પણ હવે થોડો થોડો નજીક આવી રહ્યો છે, બરોબર? તો મોજ કરો. સવાર સવારમાં ગુડ મોર્નિંગ મિત્રો. તો ઘણા દિવસથી કામમાં હતા ને વીડિયો બનાવવાનો ટાઈમ નહોતો મળ્યો, તો મિત્રો થોડોક ટાઈમ લાગી ગયો છે અને યુટ્યુબમાં વીડિયો વ્યૂ થોડા ડાઉન થવા લાગ્યા હતા, એટલે આજે ફરીથી વિડીયોમાં ગોઠવાઈ ગયા છે, બરોબર? તો મિત્રો સપોર્ટ કરજો અને વિડીયોમાં કોમેન્ટ કરજો શેની જરૂર છે વિડીયોમાં, હજી ખાસ વીડિયો કેવો બને છે એ પણ મિત્રો જણાવજો. અને ખાસ તમારા સપોર્ટની જરૂર છે, સપોર્ટ વગેરે આગળ વધી શકાતું નથી, કેમ કે આમાં like, subscribe, comment, view, watch time બધું વધારવાનું હોય છે, એટલે કોઈ એકાદ માણસથી આ રહ્યું કામ ના થઈ શકે, બરોબર? તો તમારા સપોર્ટથી ચેનલ આગળ આવી શકે છે. તો મિત્રો સપોર્ટ કરતા જ રહેજો. અને વિડીયો એકાદ મારો ચાલ્યો છે થોડો અને હજી ચાલે એવી આશા છે, બરાબર. તો મને લાગે છે કે યુટ્યુબ વિડીયો આગળ મોકલશે અને વાયરલ થશે, મને વિશ્વાસ છે, બરાબર. પણ યુટ્યુબમાં કામ કરતા રહેવું પડશે તો સો ટકા સફળતા મળે છે. અને આડેધડ વિડીયો નાખવાથી પણ સફળતા નથી મળતી મિત્રો. તો એ પણ હું તમને કહી દઉં છું. આજે લગભગ મારે સાત દસ દિવસથી થઈ ગયા છે વિડીયોને અપલોડ કર્યાને, એટલે ખાસો ટાઈમ થાય તો વ્યૂ ડાઉન થવા માંડે છે અને વ્યૂ મળતા પણ નથી અને વોચ ટાઈમ પણ ઘટવા માંડે છે. એટલે ખાસ મિત્રો તમને જણાવવાનું કે વિડીયોમાં કોઈ બી વિડીયો બનાવતા હોય ચેનલમાં તો અપલોડ કરતા હોય તો બન્યા રહેજો કે વિડીયો અપલોડ કરતા રહેજો. તમારે જેવો ટાઈમ હોય બે દિવસ ત્રણ દિવસ કે ડેલી જે કરતા હોય, બરાબર. તો ને આ આપણો vlog છે, મિની vlog છે અને vlog માં તમારું સ્વાગત છે. બધા મિત્રોનો નવા vlog માં સ્વાગત છે, બરાબર. તમામનો તમામ દર્શક મિત્રોને આપણી ચેનલમાં સ્વાગત છે. મિત્રો તમે વિડીયો ક્યાંથી જોવો છો અને વિડીયો કેવો લાગે છે એ પણ કોમેન્ટમાં જણાવજો, બરાબર. કોમેન્ટ નથી કરતા મિત્રો, તમે કોમેન્ટમાં જણાવજો કે વિડીયોમાં હજી શાની જરૂર છે, વિડીયો કેવો દેખાય છે, એડિટિંગ બરોબર થાય છે કે કેમ. હું નથી વાપરતો એડિટિંગ, બરોબર, ડાયરેક્ટ વિડીયો અપલોડ કરું છું, બરોબર. તો એવો ટાઈમ મળતો નથી મિત્રો, જાજો ટાઈમ મળતો ન હોવાના કારણે આવું થાય છે, બરોબર. અને થોડા કામમાં હોય એટલે થોડું કામમાં ટાઈમ મળતો નથી, બરોબર. ફેમિલી સાથે અને ફેમિલીએ સંભાળવી પડે ને સાથે સાથે કામ પણ કરવું પડે, એટલે બધું ટાઈમ ન મળતો હોવાના કારણે વિડીયો અપલોડ કરવાનો ટાઈમ નથી મળતો. એટલે મિત્રો ખાસ મારો વિડીયો અપલોડ થાય તો જોવાનું ચૂકતો નહીં ને વધારેમાં વધારે સપોર્ટ કરજો, બરોબર. તો આવો નવો સપોર્ટ કરતા રહેજો. અને નવા મિત્રોને સ્વાગત છે તમારો મારા વિડીયોમાં, કે નવા મિત્રો પણ જોડાણા છે, નવા સબસ્ક્રાઈબ પણ જોડાણા છે, તો એમને પણ દિલથી આભાર બધા મિત્રોને. અને તમે મિત્રો પણ વધારે સબસ્ક્રાઈબ વધારવા માટે સપોર્ટ કરજો અને તમારા મિત્રને પણ કહેજો. તો એવી રીતનું છે આ બધું, બરોબર. અને આ છે આપણું ઘર, બરોબર. અને વહેલા ઉઠી ગયા છે ને હવે બરોબર કામ ચાલુ કરવાનું છે. તો મિત્રો, વિડીયોમાં આટલું બસ. તો આવજો.